Panna Ni Rasoiમાં તમારું સ્વાગત છે ફ્રેન્ડ્સ. આજે આપણે તડકા છાયા વગરનો એકદમ ઇન્સ્ટન્ટ કાચી કેરીનો છૂંદો બનાવીશું. આ છૂંદો ફક્ત 10થી 15 મિનિટની અંદર જ બનીને તૈયાર થશે. તમે 1 વર્ષ સુધી છૂંદો બનાવી સ્ટોર કરી શકો છો. જ્યારે ઘરમાં કોઈ પણ શાક અવેલેબલ ના હોય તો આ છૂંદો ખાઈ અને તમે એન્જોય કરી શકો છો. છૂંદો ખાવામાં એકદમ સ્વાદિષ્ટ અને ચટપટો બનશે. તો ચાલો પછી આપણે કાચી કેરીનો એકદમ ઇન્સ્ટન્ટ છૂંદો બનાવવાનું શરૂ કરીએ. છૂંદો બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે લેશું કાચી કેરી. તો મેં અહીંયા 1.5 કિલો તોતાપુરી કેરી લીધી છે. તો આ કેરીને આફૂસ કેરી પણ કહેવામાં આવે છે. તો છૂંદા માટે તમારે આ કેરીનો જ ઉપયોગ કરવાનો છે. જે અથાણા માટે રાજાપુરી કેરી આવે એનાથી છૂંદો નથી બનાવવાનો. હા, આમ તો બનાવી શકાય, પરંતુ એનાથી જે છૂંદો બનશે એની અંદર તમારે ખાંડનો ઉપયોગ વધારે કરવો પડશે અને છૂંદો પણ એટલો સારો નથી બનતો. તો તોતાપુરી કેરીથી જ છૂંદો બનાવજો એટલે સારો પણ બનશે અને વધારે પડતું ખાંડનો ઉપયોગ પણ નહીં કરવો પડે. તો અહીંયા 1.5 કિલો મેં તોતાપુરી એકદમ કાચી અને તાજી કેરી લીધી છે. તો આ કેરીને સૌથી પહેલાં તો આપણે આ રીતે છોલી અને તૈયાર કરી લઈએ. તો આ રીતે આપણે બધી જ કેરીને છોલી અને તૈયાર કરી લેવાની છે. તો મેં પણ 1.5 કિલો જેટલી કેરીને આ રીતે છોલી તૈયાર કરી લીધી છે. અને હવે જે કેરીની ઉપરનો ભાગ હોય ને દાંડલાનો, ત્યાંથી આપણે થોડું થોડું કેરીને કાઢી નાખવાનું છે અને આ છોતરાને આપણે હટાવી દઈશું. આનું અહીંયા કોઈ કામ નથી. અને હા ફ્રેન્ડ્સ, એવું પણ જરૂરી નથી કે તમારે છૂંદો બનાવવા માટે આ રીતે આફૂસ કેરી કે તોતા કેરી જ જોઈશે. તમારી પાસે કોઈ પણ મીઠી કેરી હોય ને એ હોય તો તમે લઈ શકો. મીઠી કેરી હશે ને તો ખાંડનું પ્રમાણ ઓછું લેવું પડશે. અને જે આપણે રાજાપુરી અથાણાની કેરી લઈએ ને એ ખાટી વધારે હોય એટલે ખાંડ એમાં વધારે વપરાતી હોય, જે અનહેલ્ધી બને છે છૂંદો. તો ચાલો બધી જ કેરીને છોલી આપણે આગળથી ડીંટિયાથી થોડું હટાવી દીધું છે. અને હવે આ રીતે આપણે કેરીને છીણી લેવાની. તો અહીંયા કેરીનું છીણ છે એ તમારે છીણીના મોટા દાંતિયાથી તૈયાર કરવાનું, જેથી છૂંદો બનાવો ને ત્યારે થોડા થોડા એના લચ્છા પણ રહે. તો ચાલો 1.5 કિલો કેરીને મેં આ રીતે છીણી અને તૈયાર કરી લીધી છે. તો હવે આપણે આનું મેઝર કરી લઈએ. તો આમ તો 1.5 કિલો કેરી લીધેલી, એમાંથી ગોટલી નીકળી ગઈ અને છોતરા નીકળી ગયા. તો આપણે આ રીતે એક વાડકી લેશું અને આનો માપ કરી અને લેશું, જેથી ખાંડનું જે પ્રમાણ રહેશે ને એ પરફેક્ટ રહેશે. તો ચાલો આ વાડકાથી મેં માપ કરી અને 3 વાડકા ભરી અને કેરીનું છીણ તૈયાર કરી લીધું છે. તો હવે આપણે આ જ રીતે અને એ જ વાડકાથી ખાંડનું પણ માપ કરી લઈએ. તો જેટલી આપણે કેરી લીધી એનું અડધું આપણે ખાંડનું પ્રમાણ રાખવાનું છે. તો 3 વાડકી આપણે કેરીનું છીણ લીધું છે, તો 1.5 વાડકી આપણે ખાંડ લેશું. તો આ રીતે જો તમે રાજાપુરી કેરી લીધી હશે ને, તો એમાં તમારે જેટલી રાજાપુરી કેરી હોય ને એટલી જ ખાંડ લેવી પડશે. તો આ રીતે તમે આ કેરી લેશો ને તો ઓછી ખાંડની અંદર જ તમે આ છૂંદો બનાવીને તૈયાર કરી શકશો. તો સૌથી પહેલાં તમારે શું કરવાનું, ખાંડ એડ કર્યા પછી આને તરત જ ગેસ પર નથી ચડાવવાનું અને થોડી થોડી વારે આને મિક્સ કરતા રહેવાનું અને ત્યાં સુધી મિક્સ કરવાનું જ્યાં સુધી ખાંડ છે ને એ બિલકુલ ઓગળી જાય અને આ રીતે ખાંડનું પાણી છૂટી જાય ને ત્યાં સુધી. તો મેં અહીંયા 3થી 4 વાર આને આ રીતે મિક્સ કરતા રહી છું અને આ રીતે તમે જોઈ શકો છો કે બધી જ ખાંડ ઓગળી ગઈ છે અને ખાસું બધું એવું ખાંડ ઓગળ્યા પછી પાણી છૂટી ગયું છે. તો બિલકુલ પણ આની અંદર ખાંડ છે ને એ આખી નહીં રહેવી જોઈએ ફ્રેન્ડ્સ, અને આ રીતે એકદમ પાણી પાણી થઈ જવું જોઈએ. તો હવે આપણે આને ગેસ ઉપર લઈ લેશું અને મીડિયમ ફ્લેમ પર કન્ટિન્યુ આને ચલાવતા રહી અને આપણે પકવવાનું છે. તો છુંદાને પકવવા માટે વધારે ટાઈમ નથી લાગતો, ફક્ત 7 મિનિટ જેટલો ટાઈમ લાગશે. તો હવે આપણે આને આ રીતે મિક્સ કરતા રહેશું વચ્ચે વચ્ચે અને મસાલો તૈયાર કરી લેશું. કાચી કેરીના છૂંદો બનાવવાની ખાસ વાત એ છે કે આની અંદર વધારે પડતા મસાલા નથી હોતા, એકદમ સિમ્પલ મસાલાઓથી જ આ છૂંદો બનીને તૈયાર થાય છે. તો અહીંયા હું કાશ્મીરી લાલ મરચું ખલાસ થઈ ગયું છે ડબ્બામાં, તો કાશ્મીરી લાલ મરચું લઈ લઈશ અને થોડા આપણે ગરમ મસાલાઓ તૈયાર કરી લેશું. તો બસ 2-3 વસ્તુ જ એવી છે કે જે ઘરમાં પણ અવેલેબલ હોય અને એનાથી જ આપણે આ છૂંદો એકદમ સરળતાથી બનાવીને તૈયાર કરી શકીએ છીએ. અને જ્યારે પણ ઘરમાં શાક ના હોય ને તો આ છૂંદો આપણે વાપરી શકીએ. અને ખાસ કરીને હવે છોકરાઓને સ્કૂલ ચાલુ થશે તો એમને નાસ્તામાં આપવા માટે પણ આપણને એકદમ સરળ રહેશે. તો વચ્ચે વચ્ચે ફેરવતા રહ્યા અને મસાલો પણ આપણે તૈયાર કરી લીધો છે. અને એટલામાં જોઈએ તો 5થી 7 મિનિટ જેટલો ટાઈમ પણ થઈ ગયો છે છુંદાને બનતા. તો હવે આપણે છુંદાને ચેક કરી લઈએ. તો છુંદાની અંદરથી થોડી ચાસણી લઈ અને તમારે આ રીતે તાર ચેક કરવાનો. તો છુંદાની ચાસણીનો એક તાર જેવી ચાસણી બનવી જોઈએ અને ટાઈમ બહુ ઓછો લાગે છે, ફક્ત 7 મિનિટમાં જ આ થઈને તૈયાર થાય છે. અને આ રીતે તમે જે છુંદાના લચ્છા હોય ને એને પણ ચેક કરી શકો. લચ્છાનો કલર એકદમ ચેન્જ થઈ જશે અને એકદમ જેલી જેવું એ દેખાવા લાગશે. તો આ રીતે છૂંદો તૈયાર થઈ જાય ને ત્યાર પછી એની અંદર આપણે બધા ગરમ મસાલાઓ લીધા ને એ ગરમ મસાલાઓ એડ કરી દઈશું. તો સૌથી પહેલાં તજપત્તું લેશું અને એને આ રીતે તોડીને એડ કરવાનું. ત્યાર પછી આપણે તજના ટુકડાને આ રીતે 3-4 ટુકડા લેશું અને તોડીને એડ કરી દઈશું. અને થોડા લેશું 6-7 જેટલા આખા મરી અને 2-3 જેટલા લવિંગ અને એક ફૂલચક્ર લેવાનું. તો જેટલા પણ ગરમ મસાલા અવેલેબલ હોય ને એટલા લઈ શકાય, ના હોય એ સ્કીપ પણ કરી શકાય. અને હા ફ્રેન્ડ્સ, આ છુંદાની અંદર તમે ચાટ મસાલો અને આમચૂર પાવડર ને એ બધું પણ લઈ શકો, પરંતુ આપણે એકદમ સિમ્પલ ઘરમાં રહેલી વસ્તુમાંથી છૂંદો બનાવીશું, એકદમ સ્વાદિષ્ટ બનશે.
અને હવે લેશું આપણે સ્વાદ પ્રમાણે મીઠું અને 4-5 આખા મરચાં. તો હું અહીંયા એક જે વસ્તુ છે જે એડ કરું છું એ છે અડધી ચમચી જેટલી હિંગ. તો ખાસ કરીને છૂંદો બનાવીએ ને તો એની અંદર હિંગ એડ કરવામાં નથી આવતી, પરંતુ મને હિંગનો ટેસ્ટ સારો લાગે છે તો હું એડ કરું છું. તમે એડ કરવો હોય તો કરી શકો હિંગ, અને ના કરવી હોય તો સ્કીપ પણ કરી શકાય. હવે બધી જ વસ્તુને આપણે એકવાર પહેલાં તો મિક્સ કરી લઈએ. તો આ રીતે બધી જ વસ્તુ સરસ મિક્સ થઈ જાય. ખાસ કરીને તો આપણે જે મીઠું એડ કર્યું ને એ મિક્સ થઈ જવું જોઈએ. અને ત્યાર પછી જ આપણે કાશ્મીરી લાલ મરચું એડ કરીશું. તો કાશ્મીરી લાલ મરચું એડ કરવાથી જે છૂંદો છે ને એ વધારે પડતો તીખો નહીં બને, પરંતુ કલર એકદમ સરસ આવશે. તો અહીંયા કાશ્મીરી લાલ મરચું તમારી પાસે ના હોય તો તમે તીખું લાલ મરચું પણ થોડું ઓછી ક્વોન્ટિટીમાં એડ કરી શકો. હવે અડધી ચમચી જેટલા જીરું અને અડધી ચમચી જેટલો અજમો પણ મેં એડ કર્યું છે, જે છે ને ખાસ કરીને છુંદામાં એડ કરવામાં નથી આવતો, પરંતુ મને આ ત્રણનો સ્વાદ છે ને એ બહુ સરસ લાગતો હોય છે, હિંગ, જીરું અને અજમાનો, તો હું છુંદામાં એડ કરું છું. તમને ના પસંદ હોય ને તો તમે સ્કીપ પણ કરી શકો. અને હા ફ્રેન્ડ્સ, જ્યારે છૂંદો બની જાય અને એ ઠંડો થાય ત્યાર પછી તમારે લાલ મરચું પાવડર એડ કરવાનું. જો તમે છૂંદો ગરમ હશે ને લાલ મરચું પાવડર એડ કરશો ને તો કલર છે એ છુંદાનો સારો નહીં આવે, ડાર્ક થઈ જશે. તો એકદમ લાલ લાલ કલર રાખવો હોય ને તો જ્યારે છૂંદો ઠંડો થાય પછી જ લાલ મરચું એડ કરજો. અને ત્યાર પછી તમે જોશો તો આપણો છૂંદો એકદમ ચટપટો અને દેખતા જ મોઢામાંથી પાણી આવી જાય ને એવો છૂંદો તૈયાર થઈ ગયો છે. તો આ રીતે એકદમ સિમ્પલ અને એકદમ સરળ રીતે તમે ઘરમાં જ કાચી કેરીનો છૂંદો બનાવીને તૈયાર કરી શકો છો. જ્યારે પણ ઘરમાં શાક ના હોય અને છોકરાઓને આપવા માટે ટિફિનમાં કોઈ શાક સમજાતું ના હોય તો તમે આ છૂંદો બનાવીને સ્ટોર કરેલો હશે ને તો તમને બહુ જ સરળ થઈ રહેશે. તો ચાલો પછી કાચી કેરીનો છૂંદો તૈયાર છે. અને હા, આ છુંદાને ખાવાની ટ્રીક પણ તમને બતાવું. તો ગુજરાતીઓમાં ખાસ કરીને આ છૂંદો છે ને એ તીખી રોટલી સાથે લેવામાં આવતો હોય છે. તો આ રીતે ખાવામાં આવે ને તો છૂંદો એકદમ સ્વાદિષ્ટ પણ લાગે અને બધાને મોસ્ટલી આ રીતે ખાવાનું પસંદ હોય છે. તો આ રીતે રોલ કરી અને તમે બાળકોને ટિફિનમાં પણ આ છૂંદો આપી શકશો. તો ચાલો પછી તમને છુંદાની રેસીપી કેવી લાગી મને કોમેન્ટ કરીને જરૂર જણાવજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક, શેર કરી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. મળીશું એક આવી જ નવી રેસીપી સાથે. આવજો.